તો hey guys, welcome to my new blog. આપણે આજે બનાવીએ છીએ ખારી સિંગ. સિંગદાણા ફોલી લીધા છે. હવે પાણી નાખી દઈએ આનામાં, પાણી નાખી દઈએ. પાછા આપણે સિંગ નાખી દઈએ. જે મગફળી આપણી ફોલેલી હતી એ નાખી દઈએ નાખી દઈએ અને થોડુંક પાણી કમ છે એટલે પાછું પાણી નાખશું. દોઢ કળશો પાણી નાખ્યું છે આપણે. ને હવે દેખો ઉકળી ગઈ છે, ઉકળી ગઈ છે અને પાણી પણ બળવા આવ્યું. દસ પંદર મિનિટ રહેવા દેવાની ચૂલે એટલે પાણી બળી જાય સારું. હવે ઉતારી લઈએ અને દાણા કાઢી લઈએ અને પાણી અલગ કરી નાખીએ. જે મગફળીના દાણા છે આપણે કાઢી લઈએ પહેલાં. અને દેખો પાણી કેવું થઈ ગયું છે, પાણી લાલ થઈ ગયું છે, લાલ લાલ બમ થઈ ગયું છે. અને તો દોસ્તો દેખો, હવે પહેલો વાટકો નહોતો ભરાયેલો, હવે વાટકો ભરાઈ ગયો છે આખો. અને ધોવાડું કેવું નીકળે છે, ધુમાડું. હવે તપેલામાં, નાના નાના તપેલામાં આપણે આની સિંગદાણામાં થોડુંક મીઠું નાખી દઈએ. હવે પાછું આનામાં મીઠું નાખી દઈએ, એ અડધી ઠેલી નાખી દઈએ. ને આ મીઠું ગરમ કરી લેવાનું, થોડુંક ગરમ કરી લઈએ આપણે. તો આપણું મીઠું ગરમ થઈ ગયું. હવે આનામાં બી પાછું મીઠું નાખી દઈએ. મીઠું નાખી દીધું છે. હવે એને હવે સિંગદાણા નાખી દઈશું. હવે સિંગદાણા નાખી દઈશું આપણે. સિંગદાણા નાખી દઈએ હવે પાછા ફરીથી. હવે એને ફેરવી લઈએ આમાં. આમ દેખો બધા લાદા લાદા થઈ ગયા, કાળું મીઠું દેખવા દડે છે. હવે હા, તો જેમ ગરમ થશે એમ બધું. તો દોસ્તો તમે જેમ ફેરવ ફેરવ કરશો એમ ફેરવા જ રાખવાનું આખો દાડો, એટલા માટે આવી મગફળી થઈ જશે. આવી મગફળી થઈ ગયા પછી આપણે ખારી સિંગ બની ગઈ. દેખો, જ્યાં સુધી મગફળીના દાણા છૂટા ના પડે ત્યાં સુધી ફેરવ ફેરવ જ કરવાની. બસ દોસ્તો, આજના વિડીયોમાં આટલું જ. તો બાકી જય જોહાર, જય આદિવાસી.